નમસ્કાર મિત્રો, ગુજરાત ભાજપના દિગ્ગજ નેતા અને ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી રહી ચૂકેલા નીતિનભાઈ પટેલને શું કોઈ મોટું પદ મળવાનું છે? નીતિન પટેલને હવે ટૂંક જ સમયમાં શું કોઈ લોટરી લાગી રહી છે? આજના વિડીયોમાં તમામ મુદ્દાઓ વિશે વાત કરવાના છીએ. તેના પહેલાં ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. લોકસભાની ચૂંટણી પતી ત્યારબાદથી લઈને આજ દિન સુધી ગુજરાતના રાજકીય વાતાવરણમાં હજુ પણ ગરમાવો યથાવત જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત ભાજપના જે પ્રદેશ અધ્યક્ષ છે એમનો કાર્યકાળ હવે ટૂંક જ સમયમાં પૂરો થવા આવ્યો છે. ત્યારે તેમની સ્થાને નવા પ્રદેશ અધ્યક્ષને લઈને ગુજરાતમાં કોની પસંદગી કરવામાં આવશે, ગુજરાત ભાજપ આ મોટી જવાબદારી કોને આપશે, તેને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલમાં ગુજરાત ભાજપના જે વર્તમાન પ્રદેશ અધ્યક્ષ છે CR Patil, એમનો કાર્યકાળ ટૂંક જ સમયમાં પૂરો થઈ રહ્યો છે અને તેમને કેન્દ્રમાં જળ મંત્રાલયનું ખાતું પણ આપી દેવામાં આવ્યું છે. ત્યારે CR પાટીલની જગ્યાએ હવે નવા નેતા તરીકે, નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે 5 એવા નામો સામે આવ્યા છે, જેમાંથી ભારતીય જનતા પાર્ટી ભાજપ હાઈકમાન્ડ કયા નેતા ઉપર પસંદગીનો કળશ ઢોળશે અને કોને ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવશે તેને લઈને અનેક ચર્ચાઓએ અત્યારે હાલમાં મિત્રો જોર પકડ્યું છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ખાસ કરીને આ વખતે લોકસભાની ચૂંટણીમાં ઉત્તર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી નબળી પડી છે અને તેના કારણે જ બનાસકાંઠા લોકસભાની સીટ એ ભારતીય જનતા પાર્ટીના હાથમાંથી છટકી ગઈ છે. એટલે કે ક્યાંક ને ક્યાંક ઉત્તર ગુજરાતમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીનું પ્રદર્શન છે એ નબળું રહ્યું છે, તો પાટણમાં પણ બનાસકાંઠાવાળી થતાં થતાં રહી ગઈ છે, જેને કારણે આ વખતે જે ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષની વરણી કરવામાં આવશે, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાંથી કરવામાં આવશે, એ પ્રકારની ચર્ચા તો ઘણા સમયથી જોર પકડ્યું છે. પણ અત્યારે હાલમાં મિત્રો 5 એવા નામો સામે આવ્યા છે જેમના ઉપર પસંદગીનો કળશ ઢોળવામાં આવી શકે છે અને 5 નેતામાંથી કોઈ એક નેતાને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવી શકે છે. અને જેમાંથી મિત્રો 2 નામો ઉત્તર ગુજરાતમાંથી સામે આવ્યા છે. ગુજરાત ભાજપના સમયગાળા દરમિયાન ગુજરાતમાંથી માત્ર એક જ એવા નેતા છે જેઓ ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી નિભાવી ચૂકેલા છે અને એ છે AK Patel, જો 1982થી લઈને 1985 એટલે કે 3 વર્ષના સમયગાળા દરમિયાન તેમણે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી નિભાવી હતી. તો ફરીવાર તેમને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવે તેવી ચર્ચાએ થોડા સમય પહેલાં જોર પકડ્યું હતું, પરંતુ AK પટેલની ઉંમર વધુ હોવાને કારણે તેમને કદાચ આ જવાબદારી આપવામાં નહીં આવે. જો એકે પટેલને ભારતીય જનતા પાર્ટી આ મોટી જવાબદારી નહીં આવે તો પછી ભાજપા જવાબદારી કોને આપશે? તો બીજું સૌથી મોટું નામ ઉત્તર ગુજરાતમાંથી સામે આવ્યું છે અને એ નામ છે ભારતીય જનતા પાર્ટીના પાયાના નેતા, દિગ્ગજ નેતા અને છેક નાયબ મુખ્યમંત્રી તરીકેનું પદ કાર્યભાર સંભાળી ચૂકેલા અને જેમણે લોકસભાની ચૂંટણી લડવાની ઈચ્છા હતી, તેને કારણે જેમણે ઉમેદવારી ફોરમ પણ નોંધાવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાજપ સાથેની ચર્ચા બાદ તેમણે તેમનું ઉમેદવારી પત્ર પરત ખેંચી લીધું હતું. જો કે આ વખતે જોર પકડ્યું છે કે નીતિન પટેલને ભારતીય જનતા પાર્ટી ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે વરણી કરી શકે છે, તેમને જવાબદારી આપી શકે છે. નીતિન પટેલે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા છે. કડી મહેસાણામાં ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ કર્યું છે. ભાજપનો કોઈ પણ કાર્યક્રમ હોય તેઓ ત્યાં ઉપસ્થિત રહેતા હોય છે. ભાજપમાં તેમણે અત્યારે હાલમાં કોઈ મોટી જવાબદારી નથી. ત્યારે સમાચાર સામે આવી રહ્યા છે કે ભાજપ હાઈકમાન્ડ એક અનુભવી નેતા તરીકે અને ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે નીતિન પટેલની વરણી કરી શકે છે. એમાં પણ કોઈ નવાઈની વાત માનવામાં આવતી નથી. આ સિવાય મિત્રો ત્રણ એવા નામો સામે આવ્યા છે જેમને પણ ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવી શકે છે. ત્યારે એ કયા ત્રણ નામો છે એની હવે મિત્રો આપણે વાત કરીશું. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો Nitin Patel બાદ પૂર્ણેશ મોદીનું પણ નામ ચર્ચામાં આવ્યું છે અને પૂર્ણેશ મોદીને પણ ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવી શકે છે. હવે મિત્રો આ પૂર્ણેશ મોદી છે એઓ સુરત પશ્ચિમના એમએલએ પણ રહી ચૂક્યા છે. માર્ગ, મકાન, પરિવહન અને પ્રવાસન તથા યાત્રાધામ વિભાગના તેઓ કેબિનેટ કક્ષાના મંત્રી પણ રહી ચૂકેલા છે. જ્યારે પૂર્ણેશ મોદીએ રાહુલ ગાંધી સામે બદનક્ષીનો કેસ કર્યો ત્યારથી તેમણે ખાસી એવી ભારતીય જનતા પાર્ટીમાં મોટી પ્રસિદ્ધિ મેળવી લીધી હતી. તો પૂર્ણેશ મોદીને પણ ભારતીય જનતા પાર્ટી છે એ ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે વરણી કરે એમાં પણ કોઈ મોટી નવાઈની વાત માનવામાં આવતી નથી. ત્યારબાદ એક એવું નામ સામે આવ્યું છે અને એ નામ છે જગદીશ પંચાલનું, જેઓ જગદીશ વિશ્વકર્મા તરીકે પણ અત્યારે હાલમાં ઓળખાય છે. જેઓ નિકોલના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે અને અમદાવાદ ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. ભાજપને મજબૂત કરવાનું પાયાના કાર્યકર તરીકે પણ તેમને બહુ મોટી જવાબદારી નિભાવેલી છે.
જો કે જગદીશ વિશ્વકર્મા છે એઓ વ્યવસાય ઉદ્યોગપતિ છે અને અમિત શાહના બહુ એટલે બહુ નજીકના માનવામાં આવે છે. અમિત શાહ સાથે તેઓ ઘણીવાર મુલાકાત પણ કરતા હોય છે. તેના જે ફોટા છે એ ઇન્સ્ટાગ્રામ, સોશિયલ મીડિયામાં ઘણા જ વાયરલ પણ થતા હોય છે. જો કે તેઓ શિક્ષણ ક્ષેત્રે પણ બહુ બહોળો અનુભવ ધરાવે છે. તો આ વખતે જગદીશ પંચાલને પણ ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવી શકે છે. એમાં પણ કોઈ મોટી નવાઈની વાત માનવામાં આવતી નથી. આ ચાર નેતાઓ બાદ એક નામ સામે આવ્યું છે અને એ નામ છે મયંક નાયકનું, જેઓ ભાજપના પાયાના કાર્યકર છે, બહુ લાંબા સમયથી છે અને જેમણે રિક્ષાથી લઈને છેક રાજ્યસભાના સાંસદ તરીકેની સફર પૂર્ણ કરી છે. ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ પણ મયંક નાયક કરી ચૂક્યા છે. તો ફરીવાર ભારતીય જનતા પાર્ટી આવા દિગ્ગજ નેતાને ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી આપી શકે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરી કે ભારતીય જનતા પાર્ટી છે એ Nitin Patel અથવા તો પૂર્ણેશભાઈ modi, જગદીશ પંચાલ જેઓ જગદીશ વિશ્વકર્મા તરીકે ઓળખાય છે, અથવા તો મયંક નાયક, આ ચાર એવા નામો છે જેમાંથી કોઈ એક નેતા ઉપર ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષની વરણી થઈ શકે છે. અને આ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ છે. ભાજપની અંદર ભાજપને મજબૂત કરવા માટે પણ આ નેતાઓ ભૂતકાળમાં પણ કામ કર્યું છે અને ભવિષ્યમાં પણ કરી શકે છે. જો કે ગુજરાત ભાજપના જે વર્તમાન પ્રદેશ અધ્યક્ષ હતા CR Patil, જેમની આગેવાનીમાં ગુજરાત ભાજપ ઘણી એટલે ઘણી મજબૂત થઈ છે એવું કહી શકાય છે. કારણ કે તેમની આગેવાનીમાં જ વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ 156 સીટો મેળવી છે. આ 156 એ કોઈ નાનો સૂનો આંકડો નથી. માટે CR પાટીલનું જે યોગદાન છે અને જે સ્થાન છે ભારતીય જનતા પાર્ટીમાં એ કાયમ માટે રહેશે. જો કે હવે ભાજપ નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે આ પાંચ નેતામાંથી કોની પસંદગી કરે છે અથવા તો આ પાંચ સિવાય પણ ભાજપ કોની પસંદગી કરે છે એ પણ જોવાનું રહેશે. જો કે આ તો ભારતીય જનતા પાર્ટીનો વિષય છે, તેમની પાર્ટીનો વિષય છે, તેમને કયા નેતાને જવાબદારી આપી, કોને ન આપી. જો કે જે બહુ ચર્ચિત નામો હતા એની આજના વિડીયોમાં આપણે વાત કરી છે. જો કે મિત્રો, તમારા મતે ભાજપમાં મોટી જવાબદારી કયા નેતાને સોંપી શકે છે એ કમેન્ટમાં અવશ્યથી જણાવવાનું ભૂલતા નહીં. સાથે જ વિડીયોને ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ જણાવો. મળીશું કે નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય.